મિત્રો આપણે રાઈડર મળી જાય ને Willy મારે હે કઈ, જોજો હમણાં Willy લાગશે હો, જોજો. ઓ ભાઈ સાહેબ, કેમ પણ કઈ નેક્સ્ટ લેવલ કેમ પણ. એટલે ઓલો ગોબરો કેમેરો ને ગોબરો કેમેરો ગોબરો કેમેરો એવું છે. આમ જો મિત્રો, કાં જવા દે, આમ જો. હે બસ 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 બસ, બાકી બે ખતરા હે ખતરા હે ખતરા હે. હા તો hey guys, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં સ્વાગત છે ને મિત્રો, અત્યારમાં અમે નીકળેલા રાઈડ કરવા ને ભાઈ વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. વાતાવરણ છે એકવાર ચેકઆઉટ કરો. આમ જો ઘટે કાંઈ કાંઈ ન ઘટે ને આપણી યારે એક સાયકલ છે ને આપણી સાયકલ જો. મિત્રો વિડીયોમાં એન્ડ સુધી રહેજો, કેમ કે મોજ આવશે. આપણી યારે નિકુલે છે એટલે બે જણા જ છે. રવિવારે કદાચ ને વિડીયો બનાવવાનું થાય ને મિત્રો તો ચાર પાંચ સાયકલ વધી જાય ને અત્યારમાં ઓફરોડ કરવાનો તેર કિલોમીટર સુધી કંઈક કરીશું આપણે, એટલે વિડીયોમાં એન્ડ સુધી રહેજો. હા કેમ પણ મિત્રો, મિત્રો આની સાયકલની એક રાઈડ લઈ લઈ, કેમ કે ગેરવાળી સાયકલ આપણે હાઈકી ને અત્યાર સુધીમાં હાઈકી એમ, પણ આમ બીજાની આઈ બીજાની ભાઈબંધની જ છે. હાલો ગેર પાડી કેવી કેવા કેટલા ગેર પડે જોઈએ. જો આલી ગેર પડે, હા પીડો, હા નીકળે, આલી નીકળે. આમ જો કેમ જાય બાકી એલા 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 કાંઈ વાહન આવતું જ ને. જો મિત્રો અમે ને હાલ માર દે. હા હા વંશ મોર વંશ મોર, વાહ મસ્ત ઉઠી ગયો મિત્રો, મસ્ત મસ્ત. બાકી તો મિત્રો વરસાદ છે ને તેમાં વધવા મીડો છે સાટાન. તમે રોડ ઉપર તો તમને આમાં તો ખાલી દેખાતા છે. હા ને ફાઇનલી મિત્રો તો
હા, ઝરમરિયા ઝરમરિયા આવે.
ઝરમરિયા ઝરમરિયા આવે, સાચી વાત છે. મિત્રો આપણે રાઈડર મળી જાય ને Willy મારે હે કઈ, જોજો હમણાં Willy લાગશે હો, જોજો. ઓ ભાઈ સાહેબ, કેમ પણ કઈ નેક્સ્ટ લેવલ મિત્રો હવે લાગશે Willy, જો તમે ખાલી કેમ પણ કાંઈ ઘટે. ભાઈ સાહેબ કેમ પણ મિત્રો યુટ્યુબમાં ચાલુ કરી દે ને, યુટ્યુબમાં.
Thank you thank you ભાઈ.
એટલે ઓલો ગોબરો કેમેરો ને ગોબરો કેમેરો ગોબરો કેમેરો એવું છે.
રાઈડર ઇન્સ્ટામાં સાડુ રાઈડર દસ એક સેવ કરજો.
મિત્રો એમજી રાઈડર મળી જતા જ્યાં તમને જોયો કેવી Willy મારી. યુટ્યુબમાં એના ચેનલ છે પણ યુટ્યુબમાં એના સબસ્ક્રાઈબર ઓછા તો હા ઘા ને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ, મહેનત કરે Willy બિલી મારે જોયું ને. નીચેમાં ભાઈ છે ને કાલે આપણે વરસાદ વધી ગયો હતો એટલે હે ને વિડીયો હરકો નતો બનાવી, પણ આજે રાઈડ ઉપર જવાનું છે સાયકલ ઓલી ને આજે ભાઈ તમને નેક્સ્ટ લેવલ Willy જોવા મળશે, કેમ કે આપણે શું કહેવાય ભાઈ Willy મારવાના છે. ને બાકી એમટીની Willy જોઈ લીધી ને એ એક્સેસ એક્સેસ ઉલાડી છે, એકસો એકસો પછી ઉલાડી છે.
કાંઈ વાંધો નહીં મિત્રો, અત્યારમાં હે ને ભાઈ બંને એડિટિંગ કરવાનું હતું ને એટલે ખોડિયારમાં આવેલા છે ને બસ આપણે નીકળવું છે રાઈટ ઉપર, એટલે હે ને મોડું નથી કરવું, ગાય આપણે નીકળીએ. હાલો ને ફાઇનલી મિત્રો અત્યારમાં અમે નીકળ્યા જઈએ, એટલે ફાઇનલી મિત્રો નીકળી જઈએ રાઈટ ઉપર. ને મિત્રો હવે હે ને સ્ટન્ટ બંધ કરવાના ને જો જો તમે આવો સાળો કરતા નહીં, અમે હે ને ગ્લવ્સ લાવતા ભૂલી જાય, ઉતાવળ ઉતાવળમાં હે ને ગ્લવ્સ ભૂલી ગયા ને તમે હે ને આવી ટ્રાય કરતા નહીં. ને અમારે બસ ટૂંક સમયમાં સ્ટન્ટ જો કરશું ને અમે તો હેલ્મેટ લેવું છે, કહું છું. જો અહીંયા હું લીખું, હાલ કાંઈ વાંધો નહીં, હાલ નિકોલ સ્ટન્ટ કરવાનો છે ને તમે આમાં પાછા કોઈ હળી કરતા નહીં, કેમ કે આમાં બધું જોખમ ભીરું છે ને આપણે ગેરવાળી છે ને આને તો પેલા સ્ટન્ટ આવડે એટલે કરે છે. એલા એલા એલા. તો ફાઇનલી મિત્રો કરી દીધી આપણી રાઈટ ચાલુ. ચેક કરો વધારે ઉડતી ને, કેમ કે વાહન આવી છે ને દિક્કત થઈ જાય છે. કાંઈ વાંધો નહીં. તો બાકી પેલા ગેર વાજે આમ જો આમ જો પેલા ગેર ઉપર છે. વાહ સુપર સુપર. એ ચેક કરો ગાઈસ, કેમ પણ ભાઈ સાહેબ કેમ એલા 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 એલા. ચલો ભાઈ ચલો. બાકી મિત્રો વાતાવરણની વાત કરું તો નેક્સ્ટ લેવલ એ ચેક કરો ગાઈસ, વધારે હાલી. ઓહો બાકી માઇન્ડ બી આમ જો કઈ ઘટે
તો તો આપણે માંડવી ખાવા જ પડે જ ને, અડી ગયું માંડવી ખાવા પડી જાય.
તો તો હા મિત્રો લોકેશન ઉપર પૂગી જાય, થોડુંક જ લોકેશન આગું છે. ને ફાઇનલી મિત્રો અત્યારમાં અમે ઊભા રહ્યા છીએ કોન્સલીના પેટ્રોલ પંપ. બાકી આમ જુઓ પાણી આવે છે કાંઈ તો નેક્સ્ટ લેવલ ને સાયકલમાં આપણે ઘોડી તૂટી ગયેલી છે એટલે હે ને ટેકે ઊભી રાખવી પડી.
આપણને તો કઈ નાવાનું મન થઈ ગયું. પાણી તો જોવો તમે ખાલી એકવાર, કઈ ઊંડું કઈ નથી હો ગઈ.
પાણી તો આમાં ન ઊંડું નથી આ આશીર્વાદ છે.
આપડે ગોઠણે નહીં ડૂબે.
એ હે ઓલા આપણે ડૂબી જાય અહીંયા, એટલું બધું અહીંયા સીધું છે, ઉતરવી સાયકલ બોલ.
સાયકલ ને ઉતરાવી રેવા દે.
ને બાકી મિત્રો લોકેશન છે જોરદાર, ઓલી સાઈડ આપણે જઈ અત્યારમાં
ઉતરવામાં પાછું આપણે મેં વખતે દેવા હો ગયા હોતા હે તો ક્યાં કરતા ઉતરાવા મોંઘા પડી જતા હે.
સાયકલ બાકી જો
અહીંયા જવા દઈશ તમે ભેખડા પડતા હે.
વર્તા હે.
એમેઝોન માં જંગલમાં આવી ગયા ગાઈસ. આ એમેઝોન નું જંગલ છે ને, આપણે જોવો તમે નાળામાં કચરો તો જોવો ગાઈસ, આખા વિશ્વનો કચરો એમાં હલવાનો ગાઈસ, તમે જોઈ શકો છો.
હા કેમ પણ જો મિત્રો કેમ પણ ફૂલ પાકા છે કે હાલો થોડા ઓલી સાઈડ જઈને તમને પાણી થોડુંક બતાવી. હાલો
આ તો પાણી ઓછું થઈ ગયું,
પાણી ઓછું થઈ ગયું, આમ જો ઓલા પણેથી આવે, આમ જો ઓલા પણ ઓલા પણ લઈ આવે.
હજી બાજુની પડે.
ફાઇનલ મિત્રો સાયકલ આપણે ચેન્જ કરી નાખી છે જો. ને બાકી છે ને પેલા ગેર ઉપર રાખેલી છે, પેલા બીજામાં છે, આ બીજામાં બાકી ફ્રી હવા લે જો કેટલા પેન્ડલ કરવા પડે આમ જો તમે કેમ પણ મિત્રો.
મિત્રો, થોડુંક ઓલી સાઈડ રાઈટ બાઈટ કરીને હવે નીકળી પાછા ઘર સાઈડ. હાલો, મોડું નથી કરવું, બાકી નીકળશું ને ઓલા આપણે તો કદાચ ને સાયકલ ઉતરે એમ હશે ને તો પાણીમાં ઉતરશું. ઓલી સાઈડ તમને હાલો ની નાજીને વ્યૂ બતાવું. કુલ કહે છે એક એખાદી Willy મારી છે તો હાલ માર દે ભાઈ, હાલ માર દે, Willy માર દે. ચલ ભાઈ ચલ, હો જાય Willy.
એ આ
ये ये હું છું, ક્યાં હો ગયા?
ચલ ચલ ચલ.
હાલ હાલ, વાહ, બહુ લાંબી લાગતી ને મિત્રો. લાંબી લાગવાનું કારણ એ છે કે છે ને આની બ્રેક કામ ન કરતી, તો બ્રેક કામ કરતી હોય ને વાહેલી એટલી બધી ના કામ કરતી. બ્રેક વાહેલી મારી દે એટલે કંટ્રોલ રહી જાય. તો મિત્રો પેલા ગેરમાં હે, તો પેલા ગેરમાં હે
કોક ને એમ જ લાગે શ્યામ ચડી ગઈ, ન ચડી હોય.
શિયાન ઘડી ગયા કોક ને. તો હાલો મિત્રો, તમને લોકેશન છે તમને વાત કરતો અહીંયા ઉતરી છે, ઉતરવી છે.
હા કઈ નહીં,
હા યાર, આમ જો ઓફ રોડ ઓફ રોડ કરવો હોય તો off road, next level off road.
આ તો કાપી દે. આ તારે કાંટા બાટા જાય ને ઘરે લઈ જાવી મોંઘી પડી જાય.
હા એ વાત હજી. હાલ કાંઈ વાંધો નહીં મિત્રો. હાલ મિત્રો, વાહ હે ને હરણિયા ક્રોસિંગ કરે છે, જો દેખાય
ઝીબ્રા હરણિયા ક્રોસિંગ ગાઈસ, હરણિયા ક્રોસિંગ.
તો આમ જોવા જોવાય છે કેમ પણ. બાકી અહીંયા લોકેશન ઉપર કેમ એલા ઉતરશે સાયકલ?
ની ઉતરે આમ જો ને શીખતી ગાડી શીકડી માથે ચડે.
આઈલી ઉતારવાની હતી સાયકલ, કેમ લાગે ઉતરી જાય હો મારો ભાઈ.
જો આમ જો મિત્રો, મોટું હરણિયું.
હયો જો હયો જો હયો જો.
ના ના, જો ઓલું આવે જરૂર.
હા હા, હજી આવે છે, હજી આવે છે.
જો
એમ જો મિત્રો, ઓલા પણ ઊભો દેખાય, હા એ ઉતરે.
આખું ઝુંડ જ છે મિત્રો.
આમ જો મિત્રો,
આ તો મિત્રો આપણી માટે રમકડું છે. આ આમ ચડે.
પે પેલા ગેર ઉપર, પેલા ગેર ઉપર, પેલા ગેર ઉપર, નકર પડે કે પાંચમા ગેર,
એ બાંધો તું. આ એક બે ત્રણ ચાર પાંચ આઠમા ગેરમાં ચડાવી.
આઠમા ગેર, હા એવું છે. આ તો પેલામાં તો મિત્રો હે ને બહુ બળ કરાવે પેલામાં.
પેલામાં બહુ બળ કરાવે. આઠમો ગેર હોય ને તો ઘાય ગામ ચડી જાય. પેલો ગેરમાં બહુ વાંધો આવે.
હા હે ને આ રોડ ક્યાં જાય છે? આમ જો એ બાજુ જવા જો, અહીંયા જો ખાલી નેક્સ્ટ લેવલ ફટાકાઈ. હાલો ઉતારી, હાલો. આમ જો મિત્રો, કાં જવા દે, આમ જો. હે બસ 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 બસ, બાકી બે ખતરા હે, ખતરા હે, ખતરા હે.
જો મિત્રો, આ રૂપાવટી નું નાળું છે. અમે રિક્ષ લઈએ, તમે રિક્ષ નહીં લેતા, કારણ કે અહીંથી જો સાયકલ લપસવાની બીક રહી.
હા એમ સાયકલ પકડી એક મારી ઘોડી નથી, સાયકલ પકડી ને મિત્રો આવા કંઈક લોકેશન ઉપર આવી જાય ને.
મારી ગોડી નથી.
બાકી આમ જો સાયકલ ધોવી છે તારે, સાયકલ ધોવી છે નગર આયલી છે, આયલી કેડી છે ને એની સાયકલ છે ને અહીંયા પડી છે.
મારે તો ના જ દઉં.
મારી સાયકલ ફોટો થમને લાટુ પાડવાનો, થમનેલ ફોટો થઈને તો તમે અંદાજ આવી ગયો હશે. અહીંયા આપણે પડે એટલે કેમેરો ઊંચો થઈ જશે. બાકી જો મિત્રો, થોડાક આપણે આગળ હાલી, કેમ લાગે આમ જો, કેમ લાગે? નાવું છે? હે નાવું છે લા, હે કાળિયા નાવું છે?
એ નળિયા ના ને આમાં તારું.
મિત્રો અત્યારમાં તડકો થઈ ગયો હે ને આવા લોકેશન હવે બાબે કરીને જાય છે. બાકી આમ જો ભાગવું ને ઘરે.
હા, મેં કાંટા ઉપર સાયકલ નાખી નહીં.
હા ઓહો, તો હવે શું થાય?
હવે એ થાય.
તો હાલો મિત્રો, મોડું નથી કરવું ને આપણો લોંગ વિડીયો અહીં ખતમ.
જો આઈલી તું ઉતારવાનું કેતો હોય ને, ના જો કાંટા તો જો તું ખરી.
ઓહો બહુ ખાટા. તો
એ હું તને ના પાડું ઈ સાચું.
તો મિત્રો હાલો લોંગ વિડીયો અહીં ખતમ. સબસ્ક્રાઈબ કરતા જજો બધાને. જય શ્રી રામ એમ તો કે હા, બાય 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 બાય.
Bye bye.